ચંડોળા તળાવમાં ડીમોલીશન બાદ એક જ દિવસમાં બાવીસો સિત્તેર ટન કાટમાળ દૂર કરી હવે તળાવને ઊંડું કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચંડોળા તળાવમાં બંધાયેલા સાતસો જેટલા કોમર્શિયલ અને બાર હજારથી પણ વધારે કાચા અને પાકા રહેણાંકની મિલકતોને તોડી પાડવામાં આવી છે, ત્યારે આ કાટમાળને દૂર કરવા ચૌદ જેટલા જેસીબી, સો ટ્રક તથા હિટાચી મશીનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જોકે એક જ દિવસમાં તમામ કાટમાળને હટાવીને તળાવને ઊંડું કરવાની કવાયત પણ હાથ ધરવામાં આવી છે અને ચંડોળા તળાવની માટીનો ઉપયોગ ગ્યાસપુરના વનીકરણ પ્રોજેક્ટમાં કરવામાં આવશે. અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર આજે ડિપ્રેશનમાં ફેરવાય એવી શક્યતા છે, જેને પગલે હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ હવામાન વિભાગ તરફથી માછીમારોને પણ દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. સુરત શહેરમાં ગત રાત્રિના ભારે પવન સાથે અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, જ્યારે વડોદરામાં મોડી રાત્રે વાવાઝોડા જેવો ભારે પવન ફૂંકાતા અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. રાજ્યકક્ષાના સ્વાગત ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમ અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાગરિકોની રજૂઆતો સાંભળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં ખેડૂતોના પ્રશ્નોને લઈને નેવું જેટલી રજૂઆતો મળી હતી, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો સહિત નાગરિકો દ્વારા કરવામાં આવતા લાંબા સમયથી બાકી પ્રશ્નોનું નિવારણ ત્વરિત અને સમયમર્યાદામાં લાવી દેવાના દિશા નિર્દેશો સંબંધિત અધિકારીઓને આપ્યા હતા.